રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપનાના સો વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સાથે વિજયાદશમીની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચાલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ એપલ પ્લાઝાથી પથ સંચાલનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા. સંઘની ઓળખ સમાન ગણવેશ પહેરી શિસ્તબદ્ધ રીતે કાર્યકરોએ મુખ્ય માર્ગ પર થઈ ભડકોદરા ખાતે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંઘચાલક જવાહર વરેલાની ભરૂચ વિભાગ સહકાર્યવાહક અલ્પેશ પટેલ, અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ, અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મજાગરણના સંયોજક રામદેવ પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા.
વિકાસની આંધળી દોટની અંદર કુટુંબોને નાના કરી દીધા છે આપણા સમાજે. એ સમસ્યા ઘણી મોટી થઈ ગઈ છે. ઘરમાં ત્રણ માણસ કે ચાર માણસ હોય તો ચાર ટીવી હોય, આઠ મોબાઈલ હોય અને ભોજન પણ સાથે કરતા ના હોય, એકબીજાને જાણે ગેસ્ટ હાઉસમાં આપણે રહેતા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એવામાં કુટુંબ પ્રબોધન એટલે કુટુંબ વચ્ચે આત્મીયતા વધે, એક સાથે બેસીને કુટુંબના બધા લોકો ભોજન કરે, એક સાથે દેવદર્શને જાય, કોઈ પણ કાર્યક્રમમાં એક સાથે જાય અને ભોજન કરતી વખતે ટીવી અને મોબાઈલને દૂર રાખે, એ પ્રયાસો સમાજની અંદર પરિવર્તન લાવવા માટે સંઘ કરી રહ્યું છે. પાંચમું છે આપણે નાગરિક શિષ્ટાચાર. જે પણ કાયદા છે, ટુ વ્હીલર માટે હેલ્મેટ પહેરવી, ફોર વ્હીલર માટે સીટ બેલ્ટ બાંધવો કે ડાબી બાજુ ચાલવું કે કચરો કચરા પેટીમાં નાખવો, જે સમસ્યાઓ ઘણી બધી દેખાય છે એ સમસ્યા આપણા થકી જ ઊભી થયેલી છે. જો આપણે એના માટે કંઈક પણ થોડીક ચિંતા કરીશું અને એના માટે કાર્યરત થઈશું તો એ પણ સમસ્યા હલ થઈ શકે. આ રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ પાંચ બિંદુઓ પર ચિંતન કરી, કાર્ય કરી આ વર્ષને ઉજવવાનું નક્કી કર્યું છે. એ નિમિત્તે આજે પ્રથમ અંકલેશ્વર જિલ્લાનો અંકલેશ્વર તાલુકાનો કાર્યક્રમ પથ સંચલન અને પછી બૌદ્ધિક અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થશે. અને આ વર્ષ દરમિયાન સમાજને, આખા સમાજને વિસ્તૃત રીતે જોડવાનો પ્રયાસ થશે, જેથી સમાજમાં આ પાંચ બિંદુઓ થકી પરિવર્તન લાવી શકાય અને સમાજ જે આખો છે હિન્દુ સમાજ, જે ઓગણીસો પચીસમાં આપણે ધ્યેય લઈને ચાલ્યા હતા, ભારતને વિશ્વગુરુ બનાવવું, ભારત માતાને વિશ્વગુરુના સ્થાન પર સુશોભિત રીતે આપણે જોઈ શકીએ, એના માટે પ્રયત્નશીલ સંઘ સતત છે.
અને એના માટે આપ સૌને પણ આગ્રહભરી વિનંતી છે કે આ પ્રકારની જે કાર્ય છે એનો આપણે પ્રચાર પ્રસાર કરીએ અને એના માટે આપણે પણ કંઈક યોગદાન કરી શકીએ. કારણ કે એક વૃક્ષ આપણે પણ વાવીશું કે એક પ્લાસ્ટિકની કોથળી આપણે નહીં વાપરીએ તો એનાથી પણ પ્રકૃતિની અંદર પોઝિટિવ ઇમ્પેક્ટ જે આવશે, ફેરફાર થશે, એનો લાભ આખી વિશ્વને મળશે, બ્રહ્માંડને મળશે. અને એ જ વસુધૈવકમ કુટુંબકમની ભાવના સાથે, સર્વે ભવંતુ ની ભાવના સાથે ની જે સંઘ કાર્ય કરી રહ્યું છે, સનાતન હિન્દુ ધર્મના સંગઠિત રૂપે આખા વિશ્વને ઉદાહરણ રૂપ આપણે આપણી જે સંસ્કૃતિને રજૂ કરી શકીએ. કોઈને પણ આપણે લડીને જીતવા નથી, આપણે એનો હૃદય જીતીને એની સાથે વ્યવહાર કરવો છે. એની કોઈ પણ પ્રકારની પૂજા પદ્ધતિ જુદી હોય તો આપણે એને આપણામાં ભેળવવો નથી, એની પૂજા પદ્ધતિને સન્માન સાથે આપણે સાથે જોડવાનો પ્રયાસ કરવો છે. અસ્તુ, ભારત માતા કી જય.